આ તરફ રાજ્યમાં દુધિયા રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં અલગ અલગ જે સહકાર મંડળીઓ છે, દૂધ મંડળીઓ છે, તેમાં ભાજપ વર્સિસ ભાજપનો વધુ એક મામલો સામે આવ્યો છે. બનાસ ડેરીની ચૂંટણીમાં હવે ભાજપ વર્સિસ ભાજપ ફરી એકવાર જોવા મળનાર છે. અણદાભાઈ પટેલે ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. બનાસ ડેરીની ચૂંટણી આવી રહી છે ત્યારે અણદાભાઈ પટેલે ચૂંટણીમાં ઉમેદવારી કરી. કાંકરેજના બાબુભાઈ ચૌધરી પણ હવે મેદાનમાં ઉતરવા તૈયાર છે. અણદાભાઈ પટેલે ઉમેદવારી નોંધાવતા સહકારી રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે.
કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે મામલતદાર કચેરીની અંદર બનાસ ડેરીના ડિરેક્ટર તરીકે મેં ફોર્મ રજૂ કર્યું છે અને ચૂંટણી જે આવનારા દિવસોમાં આવવાની છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ઉમેદવારી કરું છું અને એ રીતે મને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે પસંદ કરશે એવા વિશ્વાસ સાથે આજે મેં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ બેંકનો ચેરમેન પણ બન્યો છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ ચૂંટાઈને ગયેલો છું ને હાલે ડિરેક્ટર તો હું ચાલુ છું. ફરીથી ચૂંટણી આવી છે એટલે હું ચૂંટણી લડું છું. હવે આમાં કેવું છે કે ફોર્મ ભરવા કેટલા અને કેટલા ના ભરવા એને કોઈ વિષય હોતો નથી, પણ ફોર્મ જે ભરાય એ આજે મેં મારું ડિરેક્ટર તરીકે ચાલુ છું અને ફરીથી ડિરેક્ટર બનવા માટે ભારતીય જનતા પાર્ટીનો મને મેન્ડેટ મળે એ રીતે મેં ફોર્મ ભર્યું છે.